રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન રિપેર કરવા માટે ખોદાયેલા ખાડામાં એક આખલો ખાબક્યો હોવાનું સામે આવ્યું છે. ગત રોજ બ્રહ્મ સમાજ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા પાણીની વિતરણ લાઇન છે એમાં લીકેજ સર્જાયું હતું, જેને લઈ પાણીની પાઇપલાઇન રિપેર કરવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. તો પાઇપલાઇન રિપેરિંગનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં ખાડો પૂરવામાં ન આવતા આ ખાડામાં એક આખલો ખાબક્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં જીવદયા પ્રેમીઓ દ્વારા આખલાનું રેસ્ક્યુ કરી તેને બહાર કાઢવામાં આવ્યો હતો. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.